સુરત કારખાનેદારો KP સંઘવી ઓફિસ બહાર ધરણા પર બેઠેલા કારખાનેદારની સાથે ભાજપના પૂર્વ મંત્રી વિનુભાઈ મોરડિયા જોડાયા હતા. ગઈકાલે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી અને ધારાસભ્ય કાંતિભાઈ બલર ધરણા પર બેઠા હતા. વરાછા વિસ્તારમાં આવેલી KP સંઘવી ડાયમંડ ફેક્ટરીના માલિક અને વેપારીઓ વચ્ચે પૈસાની રૂપિયાની લેવડ દેવડને લઈને ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, જેને લઈને આજે વેપારીઓ અને તેમની પત્નીઓ કંપનીની સામે ધરણા પર બેઠા હતા. કંપનીના ગેટ પાસે જ ધરણા કરવાના શરૂ કરી દેતા સમગ્ર મામલો ચર્ચાનો વિષય બન્યો છે. અગાઉ ચૂકવણું કર્યા છતાં કંપનીએ કરેલા ચેક રિટર્નના કેસો પરત ખેંચવાની માંગ સાથે ધરણા શરૂ કરવામાં આવ્યા હતા. સાત કરોડ રૂપિયા લેણા નીકળતા હોવાનો દાવો KP સંઘવી કંપની દ્વારા વેપારી સાથે હીરાનો વ્યવહાર કરવામાં આવતો હતો. થોડા સમય પહેલા ડાયમંડ એસોસિએશન સહિત અગ્રણીઓની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ચૂકવણું કરી દીધું હતું. તેમ છતાં સિક્યોરિટી પેટે આપેલા ચેક કંપનીએ વેપારી પાસેથી રૂપિયા લેવાના હોવાને કારણે બેંકમાં નાખતા ચેક બાઉન્સ થયા હતા. ચેક રિટર્ન કરાવ્યાનો કંપની સામે હીરાના વેપારીઓએ આરોપ લગાવ્યો છે. સુરત કારખાનેદારો KP સંઘવી ઓફિસ બહાર ધરણા પર બેઠેલા કારખાનેદારની સાથે ભાજપના પૂર્વ મંત્રી વિનુભાઈ મોરડિયા જોડાયા હતા. ગઈકાલે વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી અને ધારાસભ્ય કાંતિભાઈ બલર ધરણા પર બેઠા હતા. સાથે ડાયમંડ અગ્રણી દિનેશ નાવડિયા પણ ધરણા પર બેઠા હતા.
જે બાર જેટલા પરિવારો બહેનો સાથે અહીંયા ધરણા પર બેઠા છે, એમની રજૂઆત આજથી દસક દિવસ પહેલાં અમારી પાસે આવી હતી અને એ લોકો બહેનો સહિત ઓફિસ પર આવ્યા હતા. ત્યારે પણ એ લોકોએ રજૂઆત જે કરેલી કે અમે ચૂકવણું કર્યું, એકવાર સમાધાન થઈ ગયું છે, જે અમારી પાસે હતું એ બધું આપી દીધું છે, ત્યારે ફરીથી અમારી ઉપર જે ગેરંટેડ ચેક આપેલા એના રિટર્ન કરાવી અને અમારી ઉપર કેસ દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે અમારે જો જેલમાં જવાનું થાય તો અમારા બાળ બચ્ચાનું શું થાય, આ પ્રકારની રજૂઆત થયેલી. અને ત્યારબાદ પછી અમે જાણતા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ પાસે અને દિનેશભાઈ નાવડિયા બધા પાસેની રજૂઆતને ધ્યાનમાં લઈ આજે જે રસ્તા પર અહીંયા બેઠા છે ત્યારે હું એમને મળવા માટે અને એમના કાંઈક સમાધાનકારી વલણ થાય તે માટે હું એમને અત્યારે અહીં મળવા આવ્યો છું. અને કીર્તિભાઈ એમને પણ મારી વિનંતી છે કે જ્યારે એક ડાયમંડની પરંપરા રહી છે અત્યાર સુધીમાં હજારો લોકો નાદારી લખાવી છે અને જ્યારે નુકસાન ગયું હોય ત્યારે પાસે પોતાની પાસે માલ રાખીને નહીં આપે તો એમની પાસે બધી જ કાર્યવાહી થવી જોઈએ એમની સામે. પરંતુ જ્યારે ઘર બહાર ઘરેણાં કોઈ લોકોએ જમીનો પણ બાપદાની આપી દીધી છે કોઈ વાર, તો જ્યારે એની પાસે એવું કાંઈ છે જ નહીં, તો હું માનું છું કે વિનંતી કરું છું કીર્તિભાઈને કે આવા કેસ પાછા ખેંચે અને બહેનોને આવા યાતનામાંથી એમને મુક્ત કરવા જોઈએ અને માનવતાવાદી વલણ અપનાવવું જોઈએ. અને આપની તો બહુ બહુ મોટી મહાન પેઢી છે અને ઇતિહાસ પણ રહ્યો છે, ત્યારે આવા ફક્ત બાર લોકો અને એમની પાસે નથી તો એમને જેલમાં જવાથી મોકલવાથી કાંઈ હાથમાં નહીં આવે. એટલે મારી વિનંતી છે કે એક માનવતાવાદી વલણ અપનાવે અને આ બહેનોને એના ત્રાસમાંથી મુક્ત કરે.
જયશ્રીબેન મારું નામ છે. અમે અત્યારે ખૂબ હેરાન થઈ રહ્યા છીએ. બસ અમે કીર્તિ સાહેબને એટલી વિનંતી કરીએ છીએ કે અમને ન્યાય આપો અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ધારણા પર બેસીશું. અમે પાંચથી છ વર્ષ અત્યારે હેરાન થઈ રહ્યા છીએ. અમારા છોકરા, અમે ગામડે રહું છું, બધા અમે ઘરવાળા અલગ અલગ રહીએ છીએ, નથી કંઈ કામ કરી શકતા કે નથી કંઈ કરી શકતા. તો અમારા છોકરાને આગળ ભણાવવા માટે બધી ખર્ચો તો જ હોય ને. અત્યારે મંદીનો માહોલ છે તો આગળ શું કરી શકે? બસ અમે એટલી વિનંતી કરીએ છીએ, માફી માગીએ છીએ એની પાસે કે અમને ન્યાય આપો.
અચ્છા, ન્યાય.